મહેસાણા જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં કુલ એક લાખ પચાસ હજાર બસો ઓગણસાઠ તાલીમાર્થી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટેનું માર્ગદર્શન મળેલ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના ગુરુકુલ ફાર્મ હરિયાણા ખાતે છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણસો પચાસ ખેડૂતોની મુલાકાત કરવામાં આવી હતી. મહેસાણા જિલ્લાની કુલ છસો આઠ ગ્રામ પંચાયત દીઠ પંચોતેર ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ સાથે જોડાય તે માટેનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. આ સાથે મહેસાણા જિલ્લામાં કુલ એકસો એંસી પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં કૃષિને લગતા પંદર જેટલા પ્રાકૃતિક ખેતીના સ્ટોલ પ્રદર્શન માટે બનાવાયા છે. કાર્યક્રમમાં ચાર તાલુકાના છસો કરતાં વધુ લોકો હાજર રહ્યા હતા. સાથે ખેરાલુ તાલુકા પંચાયત પ્રમુખ, ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ, સંયુક્ત ખેતી નિયામક મહેસાણા, કૃષિ વિષય નિષ્ણાંત ભરત પટેલ અને આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર એલ કે પટેલ તેમજ ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, આજે પ્રાકૃતિક કૃષિ એ જે વિકાસ બોર્ડ તરફથી કૃષિ પ્રદર્શન યોજવામાં આવ્યું, પ્રાકૃતિક ખેતી કરવાથી શું લાભો થાય, શું કહેશો?
આજે ખેરાલુ મુકામે આત્માના પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ સેમિનાર અને પ્રદર્શન યોજાયું. પ્રાકૃતિક કૃષિથી ખાસ કરીને આજે જે કેન્સર, હાર્ટ એટેક, કિડની જેવી અસાધ્ય રોગો ફેલાઈ રહ્યા છે, તો પ્રાકૃતિક ખેતીના માધ્યમથી આ બધી જ સારવાર લઈ શકીએ છીએ અને બચી શકીએ છીએ. એટલે પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ આજે ખેડૂત મિત્રોને સમજાવ્યું. અહીંયા આગળ વૈજ્ઞાનિકો દ્વારા અને બોર્ડના અધિકારી દ્વારા આ પશુપાલકોને અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે સારું માર્ગદર્શન મળશે અને જે પ્રદર્શન રાખ્યું છે એમના દ્વારા એ જોઈ શકશે તો એમની આવકમાં પણ વધારો થશે અને ખર્ચ ઘટશે. એ માટે અહીંથી એમને માર્ગદર્શન મળે અને અહીંયા આજે હાજર રહી બધા જ ખેડૂતો અને પશુપાલકોને મેં પ્રોત્સાહિત કર્યા.
સાહેબ, આપ આપ પણ ખેડૂત ધારાસભ્ય છો.